તો AMCની સ્ટેન્ડિંગ કમિટીનો Garden ફીને લઈને નિર્ણય, જેમાં મોન્ટે કાર્લો અને સિંધુ ભવન રોડ પરના ગોટેલા Garden ફી પોલિસી જાહેર કરાઈ છે. 70 વર્ષથી ઉપરના અને 5 વર્ષ સુધીના બાળકોનો કોઈ ચાર્જ નહીં લેવામાં આવે. શૈક્ષણિક પ્રવાસે આવતા બાળકોને માત્ર ટોકન 1 રૂપિયો રહેશે. 5 વર્ષથી 12 વર્ષના બાળકો માટે 5 રૂપિયા રહેશે. બંને ગાર્ડનમાં મુલાકાતીઓ માટે 10 રૂપિયા ચાર્જ નક્કી કરાયો છે. સવારે 6 થી 10 સુધી ચાર્જ નહીં લેવાય. આગામી 15 દિવસ બાદ આ ચાર્જનો અમલ થશે. વાર્ષિક પાસ પર એક માસનું કન્સેશન એએમસી આપશે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સિંધુ ભવન રોડ ઉપર મોન્ટે કાર્લો અને ગોટીલા Garden આવ્યા છે. ખૂબ જ સારા પ્રકારના Garden આવેલા છે. અંદર અનેક પ્રકારની સુવિધા બાળકો માટે, સિનિયર સિટીઝનો માટે, યોગા કરવા માટે અનેક પ્રકારની લેક પણ અંદર આવેલો છે. સુવિધા સારામાં સારી ત્યાં આગળ કરવામાં આવેલી છે અને એક અદ્યતન Garden જેને કહી શકાય, આ બંને ગાર્ડનો સિંધુ ભવન રોડ ઉપર આવેલા છે. મહાનગરપાલિકા દ્વારા Garden કમિટી દ્વારા જે 10 રૂપિયા જે ફી નક્કી કરવામાં આવી હતી તેની અંદર આપણે વાત કરીએ કે સવારે જે લોકો વોકર્સ આવશે એને સવારના 6 વાગ્યાથી 10 વાગ્યા સુધી આ ફીમાં માફી આપવામાં આવશે, કોઈપણ જાતનો ચાર્જ લેવામાં આવશે નહીં. તદુપરાંત તેની અંદર પણ અનેક સુધારા કરવામાં આવ્યા છે કે કોઈ ડિસેબલ વ્યક્તિ હશે તેનો ચાર્જ લેવામાં આવશે નહીં.
તો AMCની સ્ટેન્ડિંગ કમિટીમાં નિર્ણય લેવાયો છે, જેમાં અમદાવાદમાં ખંભાતી કુવા માટે કોર્પોરેટર ગ્રાન્ટ ફાળવી શકશે. 5 લાખ સુધી કોર્પોરેટર સોસાયટીમાં બજેટ ફાળવી શકશે. તો અત્યાર સુધીમાં પ્રાથમિક સુવિધાના કામોમાં બજેટ અપાતું હતું. તો પર્કોલેટિંગ વેલ અને ખંભાતી કુવા દ્વારા ભૂગર્ભ જળ બચાવી શકાય છે. નાગરિકોને કુવા બનાવવા માટે યોગ્ય ફંડ મળી રહેશે.
માન્ય મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના અંતર્ગત 80-20 અથવા 70-20-10 પ્રમાણે હવે આજે સ્ટેન્ડિંગ કમિટીની અંદર એક અગત્યનું કામ મંજૂર કરવામાં આવ્યું છે કે પોતાના બજેટની અંદરથી 5 લાખ રૂપિયા સુધીની મર્યાદાની અંદર કોઈપણ સોસાયટીની અંદર એ પર્કોલેટિંગ વેલ અને ખંભાતી કૂવા માટે એ બજેટ આપી શકશે. પરિણામે ચોમાસા દરમિયાન આપણે વાત કરીએ કે આ પાણી જે રોડ ઉપર આવે છે એ પાણી રોડ પર આવે નહીં, જમીનની અંદર સીધે સીધે ઉતરે અને જે વોટર લેવલ છે ગ્રાઉન્ડના એ ઊંચા આવે. એટલે માટે આપણે વાત કરીએ કે ગ્રાઉન્ડ લેવલ મહાનગરપાલિકાનું અંદર એ જમીનની નીચે ઉપર આવે એટલા માટે આજે કોર્પોરેટરના જે ગ્રાન્ટનો ઉપયોગ સવિશેષ પર્કોલેટિંગ વેલ માટે અને ખંભાતી કૂવા માટે 5 લાખની મર્યાદાની અંદર કરી શકશે. ધારાસભ્યશ્રીઓ પણ આની અંદર 5 લાખ રૂપિયા સુધીનું યોગદાન આપી શકશે.
તો અમદાવાદ મનપા ફાયર વિભાગની 37 જગ્યાઓ ઊભી કરાઈ છે. શહેરી વિસ્તાર વધતા મનપાએ આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમાં વધુ સારી સેવા મળી રહે તેવા આશય સાથે આ નિર્ણય લેવાયો છે. 37 જગ્યાઓ ઊભી કરવા સ્ટેન્ડિંગ કમિટીમાં નિર્ણય લેવાયો છે. એડિશનલ ચીફ ફાયર ઓફિસર અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરની નિમણૂક કરાશે. 4 ડિવિઝનલ ફાયર ઓફિસરની પણ નિમણૂક કરવામાં આવશે. 7 સ્ટેશન ઓફિસર અને 7 સબ ઓફિસરની જગ્યા ભરવામાં આવશે. 7 ફાયરમેનની પણ ભરતી કરવામાં આવશે. ફાયરમેન ની 7 જેટલી જગ્યા છે તે પણ ભરવામાં આવશે.
આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર ફાયરના જે મુખ્ય પોસ્ટો છે, તદુપરાંત એની અંદર 67% પ્રમોશનથી અને 33% 2:1ના રેશિયાથી બહારના ઉમેદવારને આપણે વાત કરીએ કે એ રીતે સિલેક્ટ કરવામાં આવશે. ખાસ કરીને એડિશનલ ચીફ ફાયર ઓફિસર છે એની 2 જગ્યા ઓપન કરેલી છે. ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર છે એની 3 જગ્યા. એમાં મુખ્યત્વે જે રીતે મહાનગરનો વિકાસ નદીની પૂર્વ તરફ અને નદીની પશ્ચિમ તરફ જે રીતે ડેવલપ થયો છે, એમ ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર નદીની એક સાઈડ વેસ્ટ અને એક ઈસ્ટ, એમ 2 ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર રહેશે. તદુપરાંત ડિવિઝનલ ફાયર ઓફિસર એ 4 પ્રકારના અને એ રીતે ટોટલ ફાયર વિભાગની અંદર 37 જગ્યાઓ ઓપન કરવામાં આવી છે, જેમાં આપણે વાત કરીએ કે 67% જગ્યા સીધી ભરતીથી અને 33% જગ્યા પરીક્ષા લઈને બહારથી ઉમેદવારને પસંદ કરવામાં આવશે.